500 કરોડની કે આ તે એનાથી વધારે કે છે, 1000 કરોડની કે છે, એ 1500 કરોડની કે છે.
હમ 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 હા હમ
મીડિયાની અંદર કાંઈક ને કાંઈક
આવતું હોય છે.
એમ આવતું હોય છે, એવું નથી, હું તો કહું બાફેલું હોય છે.
હા હા બરાબર.
હવે એમાં કાંઈ છે જ નહીં, એવું કાંઈ છે જ નહીં.
તો એમને એટલે
અત્યારે કયા ગામ કેટલા સારા છે, કેટલું સારું છે, એ તો મીડિયાવાળા ઠોકમ ઠોકી કરે છે. અહીંયા કને ફ્રીડમ છે, એના જેવો ફ્રીડમ ત્યાં નથી.
હમ નહીં.
ઘણા ફ્રીડમની અંદર અહીંયા કને તમે ગમે ત્યાં પેશાબ કરી શકો, તમે ગમે ત્યાં ગમે એ કરી શકો, ગમે તે કચરો નાખી શકો અને આરામથી ચાલ્યા જાઓ.
હા હા
ગમે ત્યાં માણસો ફરવા આવ્યા હોય, ગમે ત્યાં કચરો આપણે બીન્સની અંદર નાખવાને બદલે ગમે ત્યાં નાખી દો, પાનની પિચકારી મારી દો.
હા હા હા.
આ ફ્રીડમ સારામાં સારો ફ્રીડમ નથી.
હું અત્યારે આવી ગયો છું આ માધાપર ગામમાં. આ બધા NRI લોકો છે, આ સ્થાનિક જ છે, વર્ષો પહેલા વિદેશમાં રહેતા હતા, હવે સ્વદેશમાં છે અને નિવૃત્ત જીવન જીવે છે. આમ તો કહેવાય છે કે એશિયાનું સમૃદ્ધ ગામ છે, પરંતુ અહીંના સ્થાનિક લોકોને હું મળાવું કે એમનું શું કહેવાનું છે. આ સ્થાનિક જ છે, મનજીભાઈ યુકેમાં હતા. તમને કાકા, હું તો સોશિયલ મીડિયામાં જોતો હોઉં છું, જાણતો હોઉં છું કે ભાઈ માધાપર છે બહુ સમૃદ્ધ ગામ છે. તમારા નજરિયાથી તમે શું માનો છો?
સૌથી પેલું તમે કીધું ને સ્થાનિક છે, અમે સ્થાનિક હજી નથી, કારણ કે ઘણા છે તે પાછા જાય છે.
હમ હમ
હમણાં માર્ચ એપ્રિલની પછી લગભગ પાછા રવાના થશે.
હા,
આમાંથી લગભગ 90% જેટલા રવાના થઈ જશે.
અચ્છા, તો અહીંયા
તો અહીંયા આપણે સ્થાયી નથી, અહીંયા
તો આ વિન્ટર ખાલી શિયાળા પૂરતા જ આવે છે?
શિયાળા પૂરતા જ આવે, શિયાળા પૂરતા મોસમને કારણે.
બરાબર. પણ તમારી જન્મભૂમિ તો આ જ છે ને?
જન્મભૂમિ
બરાબર. જમીન, ઘર, મકાન બધું તો અહીંયા જ છે ને?
આ જન્મ અમારા બાપુજી મૂકી ગયા છે જી, અને એ આપેલું છે અને એ અમે ભોગવીએ છીએ અને અહીંયા જ છીએ.
હમ હમ તમને એમ, તમે એવું, તમે કેવું લાગે? બોલો, આ તો કે એવું કહેવાય છે કે 500 કરોડ ની થાપણ છે, 200 કરોડ રૂપિયા તો પોસ્ટમાં છે, આ એક હારે તમે લાખો અબજો રૂપિયા જોતા હોય તો મળી જાય, એવું સોશિયલ મીડિયામાં ચાલે.
એ
તમે શું માનો છો?
હા, હવે તમને શું લાગે એમાં?
પણ હું તો રોડ રસ્તા મેં તો જોયું છે, તમે તો મારા કરતા અહીં નજીક છો, અહીં જન્મા છો, વિન્ટરમાં દર વખતે આવો છો, તમને શું લાગે છે?
હા, ત્યાં કને કોઈ છે સ્થાપના, તમે કહો છો ને 500 કરોડની કે આ તે એનાથી વધારે કે છે, 1000 કરોડની કે છે, એ 1500 કરોડની કે છે.
હમ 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 હા હમ
મીડિયાની અંદર કાંઈક ને કાંઈક
આવતું હોય છે.
એમ આવતું હોય છે, એવું નથી, હું તો કહું બાફેલું હોય છે.
હા હા બરાબર.
હવે એમાં કાંઈ છે જ નહીં, એવું કાંઈ છે જ નહીં.
તો એમને એટલે
અત્યારે કયા ગામ કેટલા સારા છે, કેટલું સારું છે, એ તો મીડિયાવાળા ઠોકમ ઠોકી કરે છે.
અચ્છા,
હા, તો તમે એ લાઈનમાં નથી જતા ને પાછા, કારણ કે અમારું ગામ અમે કહી દીધું મેં તમને, અમારું ગામની એ પ્રમાણે છે જ નહીં.
નહીં નહીં, તમે બોલો. હા
સ્થાપનાની તમે વાત કરી કે 500 કરોડ છે, એવું છે જ નહીં.
હા હા થાપણ જે બેંકમાં, હા હા હા, એટલા કઈ છે નહીં.
થાપણ, થાપના નહીં, થાપણ, થાપણ ના ના, એટલે હશે કે નથી તમને ક્યાંથી ખબર પડી?
બરાબર. બીજું એ છે કે
<laughs> હે,
બરાબર, હું તમને બીજું પૂછું, આ ગામની અંદર અંદાજિત NRI કેટલા પરિવાર હશે?
NRI કેટલા પરિવાર છે? NRI પરિવાર વધારે હશે કદાચ.
12,000 આસપાસ છે?
કેટલા?
12,000 આસપાસ.
12,000 ક્યાંથી?
ના ના, 12,000 ના, એટલા. 5,000ની આજુબાજુ,
એક ઘરેથી એક પરિવાર હશે?
6,000ની આજુબાજુ.
બધા ઘર છે ને NRI ના નથી, બધા ઘર અહીંયા સ્થાયી માણસોના છે.
હા, અચ્છા,
તો NRI છે ને અહીંયા, એટલે લગભગ ભાઈએ કીધું ને 5,000 જેટલી વસ્તી હશે, 5,000 કુટુંબો હશે કદાચ, બસ એનાથી વધારે નહીં હોય.
હમ હમ અચ્છા, બરાબર. પછી તમે ત્યાં પરદેશમાં રહ્યો છો ને આ માટીની તમને સૌથી પ્લસ પોઈન્ટ શું લાગે કે આ માટે આવું? હેલ્થ સિવાયની વાત કરું છું, હેલ્થ સિવાયની વાત.
હેલ્થ સિવાયની વાત કરો,
હા, હું તમને એ જ પૂછું, એ સિવાયની કઈ તમને લાગે છે?
બીજું તો કાંઈ લાગતું નથી.
નહીં
જન્મભૂમિ છે તો એ ભૂમિ સુધી લગાવતા હોય ને બધાને.
જન
તમને બી?
થોડો લગાવતો હોય, થોડો લગાવતો હોય કે નહીં અમને, કારણ કે અહીંયા જ જન્મ્યા છે, અહીંયા જ મોટા થઈને પછી ગયા છે પરદેશ, તો પછી થોડીક તો આકર્ષણ તો હોય જ ને.
હા, બરાબર, હા, બરાબર બરાબર. ત્યાંની સુવિધાની સમૃદ્ધિ ને આ બધું તમને સેમ લાગે છે, કોઈ ડિફરન્સ છે?
સુવિધા તો વસ્તુ એવી છે
અહીંયાની સુવિધા મોસ્ટલી બધા બહારના પૈસાથી થઈ છે. આ બધું દેખાય ને તમને, આ બધા ઝાડ વાવેલા ને એ બધા બહારના ફંડથી થયેલા.
અચ્છા, હા, હમ. પણ એમ તોય બધું વ્યવસ્થિત ચાલી રહે એવું ઓછું લાગે કે નહીં? બરાબર ઓછું છે, ત્યાં જેવી એથી ઓછું લાગે
ઓછું.
ના ના, એના કરતા સારું છે અહીંયા.
એમ?
હા,
બરાબર. બીજું?
અહીંયા ઘણા ઘણા ભાઈઓ વાત કરે અહીંયા કને ફ્રીડમ છે, એના જેવો ફ્રીડમ ત્યાં નથી.
હા, શું કરે? હમ નહીં,
ઘણા ફ્રીડમની અંદર અહીંયા કને તમે ગમે ત્યાં પેશાબ કરી શકો, તમે ગમે ત્યાં ગમે એ કરી શકો, ગમે તે કચરો નાખી શકો અને આરામથી ચાલ્યા જાઓ.
હા હા
ગમે ત્યાં માણસો ફરવા આવ્યા હોય, ગમે ત્યાં કચરો આપણે બીન્સની અંદર નાખવાને બદલે ગમે ત્યાં નાખી દો,
હા હા
હા, પાનની પિચકારી કેટલું
પાનની પિચકારી મારી દો.
હા
મોટું ફ્રીડમ.
આ ફ્રીડમ સારામાં સારો ફ્રીડમ નથી.
તમે ખાલી સિગરેટ નું ઠૂંઠિયું નાખો તો 60 રૂપિયા, 60 પાઉન્ડ.
અમે એના માટે નથી આવતા, કારણ કે અમે ખાતા જ નથી, એટલે એના માટે નથી આવતા.
હા હા, બરાબર
પણ આ ફ્રીડમ છે અને અમે અમારી રીતે મજાકની રીતે અમે વખાણીએ છીએ. શું કરી બી
બરાબર. તમને તો અહીંના લોકોની જોઈને તમને એમ દુઃખ ન થાય કે આપણે?
બિલકુલ નહીં. દુઃખ લાવવું, જેલસી થવી કોઈ એ આપણો અમારા સ્વાધ્યાયમાં, આપણા અસ્તિત્વમાં નથી.
બરાબર,
કારણ કે આ દેખાઈ કરવી તો અમે પોતે અમારી જાતને હેરાનગતિમાં નાખીએ છીએ ખોટા, એ રીતે જીવીએ છીએ.
હા, અચ્છા. એક છેલ્લો મારો પ્રશ્ન, યુવા પેઢીને બહુ પરદેશ જવાનો મોહ છે, ગુજરાતીઓને, એઝ એ ગુજરાતીઓ દુનિયાભરમાં, તમે આ વાતને ક્યાં નજરિયાથી જોવો?
હા હા,
મને એમ લાગે તમે અનુભવી છો.
કોઈ ખરાબ નથી, કારણ કે જે સારો દેશ હોય ત્યાં કે યુવા પેઢી કદાચ આકર્ષણ એનું વધારે હોય ત્યાં જઈને જવાનું, એ તો ખરાબ કાંઈ છે જ નહીં.
હમ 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 હમ
કારણ કે ત્યાં કને બીજા દેશના માણસો ઘણા આવે છે અને લઈ જાય છે, કામ કરીને લઈ જાય છે, એનો કોઈ પ્રોબ્લેમ જેવું છે જ નહીં.
હા, અચ્છા, તો પૈસા કમાવા જવામાં કઈ વાંધો નથી?
હે હા, તમારો મેળ થતો હોય તો જાઓ, પણ ઇલીગલી તમે જાઓ તો તમે ક્યાં ફસાઓ તો એ હવે તમારા ઉપર.
પૈસા કમાવો છો? હા, હમ
પછી
બરાબર.
એ અમે કાયદાની રીતે તમે જો જતા હો તો વાંધા જેવું નથી.
હમ હમ તમે કેટલા વર્ષ પાસ યુકેમાં કર્યા?
ક્યાં
ત્યાં કેટલા વર્ષ પાસ કર્યા પરદેશમાં?
અમે પરદેશમાં 40 વર્ષ રહીને આવ્યો છું.
બરાબર, હા બરાબર.
હા,
તમે
ઘણા મારાથી વધારે છે અહીંયા કે અહીંયા છે ઘણા 60 વર્ષ ઉપર છે.
બરાબર,
હા.
ઓકે. તો આ માધાપર ગામના નિવૃત્ત છે, આમ તો અનુભવી છે, જિંદગીની હારે આપણે બધા ઘડાયેલા માણસો છે. લોકો જેટલા ગામ નહીં જોયો એટલા બધા લોકો દેશ જોયેલા છે. અને આજથી નહીં, આપણા બાપ દાદા જયારે 1947 માંથી આ લોકો બહાર નીકળે, દરિયા પાર પર સાહસ કરીને સમૃદ્ધ. એમનું કહેવાનું છે કે આપણે ત્યાં ભારતની જે સિસ્ટમ છે એવો કચરાનો થોડો પ્રોબ્લેમ છે, એમની વાત વાજબી છે અને આપણે માનવી પણ પડે છે. બસ આજ અમારી વાત ગુજરાતના નાગરિક સુધી પહોંચી જાય તે માટે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી gujarat.